પ્લોટ જે છે અને આમાં પણ મોટા ભાગે નાની રાઈસ હોય ચકરડી હોય અથવા આ માટે એકત્રીસ તારીખ સુધી આપણે ડેટ જે છે એક્સટેન્ડ કરી છે અને પછી એક બે દિવસમાં આપણે હરાજીની કામગીરી પૂરી કરીશું અને અમને અપેક્ષા છે કે અત્યારે લાસ્ટના દિવસોમાં જે પ્રતિસાદ મળ્યો છે આના બધું તમામ પ્લોટ્સ જે છે આનો નિકાલ થઈ જશે જ્યાં કદાચ નહીં થાય તો પછી બીજી સંસ્થાઓને અથવા સરકારી સંસ્થાઓમાં પણ ઘણી બધી માગણી છે આ તમામને આપી વ્યવસ્થિત મેળો આવશે મેળાના ટેન્ડર પ્રક્રિયા પણ ઓલમોસ્ટ અમુક ની પૂર્ણ થઈ ગઈ છે સિવિલ વર્કની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ઇલેક્ટ્રિકલની મ્યુઝિક અને લાઇટની પણ છેલ્લી સમયમાં છે માહિતીની પણ એ છેલ્લા સ્ટેજમાં છે અને અમુક એક્સરસાઇઝ છે પૂર્ણ થવામાં છે જેથી આપણી જે પણ ટાઈમલાઇન જે છે આ સમયસર આપણે ચાલી રહ્યા છે. થોડાક દિવસોમાં મેળાનું

સાથે સાથે કચ્છના મ્યુઝિકલ આર્ટિસ્ટ છે અનિરુદ્ધ રહી આનું પણ એક ઇવેન્ટ રાખવામાં આવ્યું છે અમુક બીજા પણ આર્ટિસ્ટની જે યાદી ફાઇનલ થઈ છે આપ મેળવી શકો છો અને તમામને તમામ આ જે મ્યુઝિકલ આર્ટિસ્ટ અથવા કલ્ચરલ ગ્રુપ છે તેના દ્વારા પણ મેળામાં વધુ આકર્ષણ ઉભા કરવા માટે સર લગભગ કહી શકે બાર લાખથી વધુ લોકો મુલાકાત લેતા છે ભીડ નિયંત્રણ માટે શું આપવાનું છે તો ભીડ નિયંત્રણ માટે આ વખતે સ્પેસિંગ જે છે તમામ સ્ટોલ્સના અલોટમેન્ટ આનું જે સ્કેચ આના ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે એક પેડલ ઇવેક્યુએશન પ્લાન પણ બનાવવામાં આવ્યું છે મેળા દરમિયાન કોઈ ફાયરની અથવા કોઈને હેલ્થના ઇસ્યુઝ થાય તો એમ્બ્યુલન્સ અને ફાયરના મૂવમેન્ટ માટે ડેડિકેટેડ રસ્તા હોય છે આ પણ રાખવામાં આવે છે સાથે સાથે પોલીસ તંત્રના સાથે રહીને મેળાની એન્ટ્રી અને એક્ઝિટ એવી રીતે પ્લાન કરવામાં આવ્યું છે કે એક સમયે કોઈ પણ એક સંખ્યાથી વધુ સંખ્યામાં માણસો એન્ટર નહીં

કારણ કે આપણો મેળો જે છે આ વરસાદના કારણે દોરઈ ગયું આ વખતે પ્રયત્ન કરીશું વચ્ચે વચ્ચે સપોજ વરસાદ આવી જતી તો અમુક આપણે પ્રબંધ કરીએ જેથી અંદર જે રાગીએ નાળકો ને